શિવરાત્રીના મેળામાં જાય છે guys. Welcome to my YouTube channel. પછી ગેટે ઉતારી દીધા અંદર. અહીંથી હે ને રિક્ષા નથી આવતી, એટલે અહીંથી અમે સોનાપુરી લગી હાલીને જાવું, પછી ત્યાંથી છે ને અંદર બીજી રિક્ષા જાય છે. ફ્લાઇટ બીજી પકડવાની નથી, બીજી રિક્ષામાં બેસીશું ત્યાંથી સોનાપુરીથી સોનાપુરીથી ભવનાથ બસ સ્ટેન્ડ છે ને ત્યાં સુધી રિક્ષા જાહે, તો અમે એ રિક્ષામાં જાઉં પાછા ત્યાંથી બેસીને. રિક્ષાવાળો જતો હોય ને અંદર લગી બસ સ્ટેશન. તો ગાઈસ, અમને બીજી રિક્ષા મળી ગઈ છે. અમે ગેટેથી હવે અંદર બસ સ્ટેશન છે ને ત્યાં છે, અમે બીજી રિક્ષા મળી ગઈ છે. આ છે ગાયત્રી મંદિર, પછી આવશે સોનાપુરી. અત્યારે પબ્લિક થોડુંક ઓછું હોય તડકાના હિસાબે, અત્યારે માણસો ઓછા હોય. જો કે અમારે તો મારા ફેમિલી ત્યાં છે ને, મારા ફઈ ને એ લોકો આવ્યા છે, મારા મમ્મી પપ્પા, તો અમે અત્યારે એટલે જ અહીંયા છે. બાકી અસલ મેળો તો રાતે જ હોય, મજા આવે રાતે ફરવાની. અત્યારે તડકામાં થાકી જવાય, એટલું ફરી ના શકીએ આપણે. પોલીસે એટલા જ મૂકેલા છે. જો આ સોનાપુરી છે. બસમાં જાય તો સારું રહે, પણ બસ સ્ટેશને જવું પડે. અમે તો કાળવા સાઈડ રહીએ છે જુનાગઢમાં જ, એટલે ત્યાંથી અમે રિક્ષામાં આવીએ ને તો અમને સહેલું પડે. બસ બસ સ્ટેશન શું જવું. આ સુખશીલા લેક છે ગાઈસ. મારો આજે ફર્સ્ટ ડે છે, હું આજે જ આવી છું મેળામાં. મારા બેન ને ભાઈ ને એ લોકો તો રાતે ગયા હતા કાલે, હું નહોતી આવી. તો મેં કીધું હું બી અત્યારે જઈ આવું. પાંચ નંગા પુલ અહીંયા જો જારી કરી દીધી, બધા કચરા બહુ નાખતા ને. સફાઈ અભિયાનમાં હું પણ જોડાયેલી છું ગાઈસ. તો ભવનાથમાં આવો ને તો કચરો કરતા નહીં, પાણીની પ્લાસ્ટિકની થેલી કે પાણીની બોટલ કે ક્યાંય જ્યાં ત્યાં ફેંકવાની નહીં, અને સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખજો. મેળામાં આવવાની કંઈક અલગ જ વાઇબ હોય ભવનાથમાં. તમે આડે ટાઈમ ભવનાથ આવો ને ત્યારે કંઈક અલગ અલગ વાઇબ મળે, એટલે કે આમ સુકૂન મળે, આમ બેસવાની શાંતિથી આમ મજા આવે. અને અત્યારે તમે આમ આવો ને મેળામાં તો ભજન વાગતા હોય ને તમને એમ જ લાગે કે નહીં, આમ શાંતિ છે. મેળો હોય ને તો એ તમને એમ લાગે કે આમ શાંતિ જેવું લાગે, કેમ કે આમ ભજન વાગતા હોય ને એવું જ લાગે કે આમ ભગવાન જ છે અહીંયા અંદર સાક્ષાત આવી જ ગયા છે આમ.
ક્યાંય બી જગ્યામાં જાઓ, મંદિરમાં જાઓ ને તમે, તો એમ જ લાગે કે ભગવાન એટલામાં જ છે કે આટા મારે ગુરુદત્ત. તો મનમાં શ્રદ્ધા હોવી જોઈએ તો બધું થાય. ખાલી રખડવા ખાતર આવો તો કાંઈ ન થાય. મેળો ચાલુ થઈ ગયો ગાઈસ અહીંથી. બસ અમારું સ્ટેશન આવી ગયું, અહીંયા ઉતરવાનું છે. અહીંથી પછી ચાલીને જાશું. આ બસ સ્ટેશન છે. મેળો ચાલુ થયો સ્ટાર્ટિંગ ના ગાઈસ, મેં બોરિયા લઈ લીધા જો દસ ના આટલા આવ્યા. ગાઈસ હવે પગપાળા કરવાના છે થોડાક લગી મંદિર સુધી. હવે ચાલીને જવાનું છે. અહીંયા બસ સ્ટેશને છે ને બસ ને રિક્ષા ને બધી રોકી દેતા હતા, કેમ કે અંદર પછી ટ્રાફિક હોય ને ત્યાં રિક્ષા કે કઈ ન જાય, એટલે અમે અહીંયાથી રિક્ષામાં ઉતરી ગયા. ગાડી લઈને અમે ના આવ્યા, કેમ કે ગાડી પછી અહીં ક્યાં પાર્ક કરવી, હેરાન થાય, અંદર આવવા દે ના આવવા દે, એટલે પછી રિક્ષામાં આવી ગયા. કેમ કે સાંજ સુધી હવે રોકાવું છે ને અહીંયા, તો અહીંથી મંદિરે જવાય. અમે મારા મમ્મી છે ને અહીંયા જ આયા છે, મારા ફઈને. મારા બે ફઈ છે, એને જોઈને પૈસા દેવા હતી ઉભા રહ્યા અહીંયા. સામે મારા પપ્પા હે, પછી મારા મમ્મી મમ્મી તો ખોવાઈ ગયા, ક્યાં દેખાતા નથી. તડકો બહુ છે ગાઈસ. જો મારા મમ્મી અને મારા સિસ્ટર આ સોડા પીવા ઉભા રહી ગયા. અમે તો આવી ગયા છે જમવા, રસ ને પૂરી, રીંગણા બટેટાનું શાક ને વાહ ફોટોગ્રાફી થાય. મારા ત્રણેય ફઈ છે ને મારા પપ્પા છે. મારી બેન ફોટો પાડી રહી છે. કેટલા મસ્ત પર્સ વેચાય હે ગાઈસ. ટેટુ બી અહીંયા થાય છે. જો પપ્પા આગળ જવા માંડ્યા છે, હવે તડકો લાગ્યો. ગાઈસ રાઇડ્સ તો બંધ છે અહીંયા, ચકડોળ ના કઈ નથી. એક ટોરા ટોરા છે, બ્રેક ડાન્સ છે, બંધ છે. કેટલી મસ્ત બિલ્ડિંગો છે. હોટલ છે, હોટલ જાનકી.
તો અમે એક જગ્યાએ બેઠા હતા, ત્યાં શું કહેવાય તડકો હતો ને એટલે થોડીક વાર બેઠા, આરામ કર્યો. હવે અમે જાય છે ફરવા. અમે જાય છે મંદિર સાઈડ, ભવનાથ મેન મંદિર છે ત્યાં, અને ત્યાં સ્ટેજ છે ને, ત્યાં પ્રોગ્રામ હોય, કલાકાર આવે બધા. એટલે એ તો સાડા છ પ્રોગ્રામ ચાલુ થાય, પણ અમે એ સાઈડ સ્ટેજ સાઈડ અમે જાય છે જોવા. તડકો થોડોક હજી આમ વધારે જ છે, પણ પછી કઈ ફરા જ નહીં, બેઠા ને બેઠા રહી એક ને એક જગ્યાએ. તો અમે નીકળી ગયા ફરવા માટે. તો જઈએ અમે મેળાની મોજ લઈએ. જો કે અસલી મજા તો રાતે જ આવે, રાતે મેળાની મોજ લેવાની મજા આવે. મોજ એટલે કે કેમ કે તમે છે ને તડકાના છે ને થાકી જાઓ, તો રાતે છે ને ફરવાની મજા આવે. આ રાઈડ સાઈડ બધી બંધ છે, ચાલુ નથી આજ વખતે ગાઈસ. તો મેળામાં તો રાઇડ્સ વગર મજા ના આવે, એમ જ લાગે કે અધૂરું છે, સૂનું સૂનું લાગે રાઇડ્સ વગર. અને પાછળ ગિરનાર કેવો મસ્ત દેખાય છે જો, મસ્ત સરસ બુટી વેચાય છે, મહેંદી છપાવી હોય તો મહેંદીનો છે, ખાણીપીણી છે. ચકડોળ ચાલુ હોય ને તો એટલામાં તો ફૂલ પબ્લિક હોય, પણ આજ વખતે તો જો અહીંયા નથી ચાલુ આજ વખતે. માળા શંખ ને પારા મોતી વીંટી ને કેટલું બધું મસ્ત વેચાય. સામે તો જો કાપડની ઢીંગલી વેચાય. આ છે ને ધતુરી કહેવાય, શું કહેવાય આને? મારા દાદા બહુ પીતા હોય, તો અમે દર વખતે મેળામાં આવતા ને તો મારા દાદા માટે છે ને મારા પપ્પા લેતા. ટ્રાફિક હવે ચાલુ થાય છે, કેમ કે સાંજ પડવા આવી હવે, તો માણસો હવે વધતા જાય છે. અને અમે લોકો નીકળી ગયા હવે ધીમે ધીમે હાલતા જાહું અહીંથી, અને પછી ત્યાંથી રિક્ષામાં કે બસમાં વયા જવું. આજ વખતે પોલીસને બહુ બંદોબસ્ત છે.
ગૌદાન કરતા જાઓ મિત્રો.
હા, રાત પડી ગઈ ગાઈઝ, તો અમે લોકો હવે જઈએ છે ઘરે. તો હું મારા બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. Tata, bye bye, see you. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમે તો. Thank you, bye.